Hi everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ વ્લોગ સાથે સ્વાગત છે. તો ગાઈસ, આજે છે જન્માષ્ટમી. તો જન્માષ્ટમીની મારા અને મારા પરિવાર તરફથી ઢેર શુભકામનાએ. તો ગાઈસ, ફાઇનલી આપણે થઈ ગયા છે રેડી ને આજે આપણે જવાનું છે તુલસી શ્યામ. આજે ઓર્ડર નહીં આવે ને તો તુલસી શ્યામ જવા છે, કેમ કે મારે એકચ્યુઅલી આપણા ઓર્ડર ચાલે છે એટલે ઓર્ડરમાં જવાનું હોય છે. તો ગાઈસ, જન્માષ્ટમીની મારા અને મારા પરિવાર તરફથી ઢેર શુભકામનાએ. અને આજે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે, તો ગાઈસ, આપણે બધાને હળી મળીને મનાવવો જોઈએ. તો ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સો હાય ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને ફાઇનલી આરામ કરીને આપણે ઉઠી ગયા છે. અને ઉઠીને જોયું તો અહીંયા પર તો આજે બહુ જ બારિશ છે. તો ચાલો જોઈ લે કેટલી બારિશ. ઓ my God, પાણી તો અહીંયા સુધી પહોંચ્યું છે. આ વાવ વાવ, ક્યા ક્યા પાણી બહુ આવ્યું છે ગાઈસ અહીંયા પર. તો આજે તો બારિશ કૃષ્ણ ભગવાનની મહેર થઈ ગઈ છે, કન્ટિન્યુ બારિશ ચાલુ છે. ગાઈસ, આજે અમારે અહીંયા બારિશ રીમઝીમ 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 પાણી કી બારિશ હો રહી હે. ગાઈસ, આટલા ટાઈમ પછી કૃષ્ણ ભગવાને મહેર કરી છે અને બહુ બધી બારિશ આવી છે. અહીંયાથી બી તમને બતાવી દઉં છું. જો ગાઈસ, ઓ my God, કેટલી બારિશ આવી ગઈ છે ગાઈસ. અહીંયા પાણી ભરાયું છે ને, જો ગાઈસ, અહીંયા પાણી ભરાયું છે. પાણી તો નિકાલવું પડશે અહીંયાથી. મેં તો ઉઠીને જોયું તો પાણી અહીંયા સુધી પહોંચ્યું, કેમ કે અહીંયા છે ને પેલું દરવાજે આડું કંઈ પડ્યું હતું, એટલે પછી મારી જોડે રહેનારી, મને યાદ કરનારી આજ દૂર થઈ ગઈ, મન ગમતી મલણ આજ દૂર થઈ ગઈ. મને એ સોંગ છે ને એકચ્યુઅલી બહુ જ ગમે છે. અહીંયાથી પાણી આવ્યું છે, યર રાઈટ. તો હવે જઈ છું નીચે ગાઈસ. ચાલો, તો આજે આઠમનો દિવસ તો હમણાં પૂરો થઈ જશે. આપણે હવે કોસ્ટ્યુમ ચેન્જ કરી નાખીએ. અને ગાઈસ, આ હવે પછી મેં ન્યૂ ફોનમાં વિડીયો એડ કર્યા છે. ઓલરેડી તમને ખબર જ છે કે આપણે ન્યૂ ફોન લીધો છે વિવો ફિફ્ટીન. બહુ મસ્ત રિઝલ્ટ આવે છે આ ફોનનું ગાઈસ. તો ચાલો ગાઈસ, બન્યા રહીજો જઈને. ફ્રેન્ડ્સ, આજે તમે બારિશ તો જોઈ શકો છો, એકદમ જોરદાર બારિશ છે, કન્ટિન્યુ અડધો કલાકથી ચાલુ.
હાય ફ્રેન્ડ, સાંજનો ટાઈમ થઈ ગયો છે, ગળું થોડું બેસી ગયું અને આપણે ફાઇનલી ઉઠી ગયા છે. પણ અત્યારે આપણે તબિયત ખરાબ થઈ ગઈ છે. એકચ્યુઅલી મને ઇન્ફેક્શન થઈ ગયું છે, કેમ કે જ્યારે જ્યારે શરદી થઈ ને ત્યારે હું દવાઈ ના લઉં ને એટલે મને બહુ બધું ઇન્ફેક્શન લાગી જાય છે. તો ફાઇનલી મને અત્યારે થઈ ગયું છે ઇન્ફેક્શન, એટલે મારે પીવાની છે શરદીની દવાઈ. પણ એવું છે કે હું ભૂખી દવા પીઉં છું ને, એક જ મિનિટ. તો ગાઈસ, હું છે ને ભૂખી દવા પીઉં છું ને તો મને પ્રોબ્લેમ થાય છે. પ્રોબ્લેમ તો મારે પીવાની છે દવાઈ, તો આપણે પી લઈએ છીએ. પેલું લઈશું પાણીની બોટલ. ઓ નો, મન ગમતી માલડી આજ દૂર થઈ ગઈ. શરદીની દવાઓ મળી ગઈ છે. આ શરદીની દવાઈ છે, આ ઇન્ફેક્શનની છે. મને છે ને ઇન્ફેક્શન થાય ને એટલે ઝીણા ઝીણા પિમ્પલ આવી જાય છે. આ બે ટેબ્લેટ ખાવાની છે. ઓ my God, tablet બહાર આવી ગઈ હતી એટલે પાછી અંદર નાખી. બહુ જ ગંદી ટેબ્લેટ હતી, બહુ જ ગંદી, એટલી ગંદી ને કે એની તમે વાત જ ના કરી શકો. આ ટેબ્લેટો બગડી ગઈ છે યાર, નવી લાવવી પડશે. દવાઈ તો પીધી છે પણ મારો તો જીવ જ બહાર નીકળી ગયો. બાકી શું ચાલે? ખોડિયારમાં? હા હા. અમારે નિવેદમાં શું હોય મારા મમ્મીને પૂછવું પડશે. અમારે તો મારી મમ્મી કંઈક, મને નહીં ખબર એટલી બધી યાર. એવી બધી રૂલ્સ કાંઈ ન ખબર હોય આપણે કાંઈ. હા, ખાવાનું કઈ પૂછો ને તો ખાવાની ખબર હોય કે શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ. બાકી રૂલ્સ વિશે પૂછો ને તો એ કઈ ખબર ના હોય. હમ.
હા હા એવું છે એમ ને? હમ હમ હમ. ગાઈસ, તો અત્યારે વાગ્યા છ અને આપણે ફાઇનલી આવી ગયા છે કિચનમાં. તો પાસ્તા કેમાં રાખ્યા છે ખબર નહીં. તો અત્યારે પાસ્તા બનાવવાના છે મારે મારા માટે. તો એકચ્યુઅલી આજે પાસ્તા ખાવાની ઈચ્છા છે. હું વિચારી રહી છું કે શેમાં પાસ્તા હશે, શેમાં પાસ્તા હશે. હા, મળતા નહીં. શેમાં હશે? ગોતવા પડશે શેમાં પાસ્તા ભર્યા હશે. ફ્રેન્ડ, આપણે રાતની જમવાની તૈયારી કરીએ છીએ. તો પાપડ શેકવાના છે, પાસ્તા મસાલો લઈ લીધો છે, નાન કટાઈશ લીધી છે. આ પાસ્તા બનાવવા છે એ લઈ લઈએ. આ માંડવી પાક છે, એક લઈ લઈએ. તો આ બધી આપણે થઈ છે રાતની તૈયારી. પેક કરી દઉં ને પછી બગડી જશે. આમાંય છે નાન કટાઈશ, તો ગાડી છે ઓલરેડી આપણે. આમાં છે બિસ્કીટો છે, તો થોડા બિસ્કીટ લઈ લઈએ. થોડા એટલે કે મને બહુ ના ભાવે, ખાલી થોડા, બસ એટલા તો ઇનફ થઈ ગયા. બધા ડબ્બા છે ને ભર્યા જ છે, જે પણ ખાવું હોય ને એ. થોડી થોડી વેરાયટી કાઢતા જઈએ. તારા મારા નથી પ્રેમના સંબંધ. અને અહીંયા પર તો જો આજે બારિશ આવી હતી ગાઈસ. અત્યારનું વેધર જો કેવું છે. ફ્રેન્ડ્સ, તો પાસ્તા બનાવી રાખી દીધા છે, કઢાઈ રાખી છે ને હવે બનાવવાના છે આપણે પાસ્તા. ક્યાં ગયા? આ લઈ લીધા આટલા પાસ્તા મારા એક માટે બનાવવાના છે. અને આ છે તેમનો મસાલો. તો ચાલો ફાઇનલી બનાવી નાખીએ પાસ્તા. ગાઈસ, આપણે લીધો છે એક ભુટ્ટો. જો કેવો છે ભુટ્ટો. આટલા ધનિયા, અહીંયા પાસ્તા રાખ્યા છે બનાવવા માટે ગાઈસ. તો અહીંયા પર રાખી છે સિંગ ને અહીંયા રાખ્યા છે ભુટ્ટા અને એમાં થોડી નાખી છે હલ્દી અને થોડું નિમક, અને આ બી એમાં જોઈન્ટ કરવાની છે, કેમ કે એ પણ મારે બોઇલ કરીને ખાવી છે. એમાં હલ્દી નખાઈ ગઈ છે ને એવું બધું નખાઈ ગયું છે. આને બોઇલ કરી નાખવાનું છે, કેમ કે મારો ખોરાક બધો આવો જ છે. આ પાસ્તા છે, હજુ બન્યા નથી, હજુ બનશે તો ટાઈમ લાગશે. ચોટી ગયા, થોડી વારમાં બની જશે. પાસ્તા બનાવ્યા છે, ખાવા હોય તો આવી જજો, ગરમા ગરમ પાસ્તા. અહીંયા પર બનાવી છે રેડ ચટણી. ફ્રેન્ડ્સ, તો જમવાનું ફાઇનલી બની ગયું છે. જમવામાં છે બાફેલી મકાઈ અને બાફેલી સિંગ્સ, પછી આ છે ગરમા ગરમ પાસ્તા બનાવ્યા છે, પાસ્તા છે.
इस साल बिग बॉस आएंगे स्टार और कलर्स पर।
આમાં રેડ ચટણી લસણવાળી, બટર, બિસ્કીટ, પાપડ, નાનકટાઈ, પછી આ છે ગાંઠિયા, માંડવી પાક, અહીંયા છે પૂરી, ભૂંગળા, સેવડો, આમાં છે
ओहो, लाइट चली गई। पहले पुरानी मशीन बंद हो जाती और फिर मच्छर की वजह से बच्चा उठ जाता।
लेकिन अब ये परेशानी नहीं।
દૂધવાળા રસગુલ્લા બનાવ્યા છે.
पुराने गुड नाइट के मुकाबले नया गुड नाइट बना है ऐसे एडवांस्ड फॉर्मूला से जो बिजली जा रही दो घंटों तक।
ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. જેને જમવું હોય તે આવી જજો ગાઈસ, મસ્ત મજાનું જમવાનું છે બધું. ચાલો બધા આવી જાઓ જમવા, આપણે ઉપવાસ છો.
मशीन में।
हेयर फॉल तुम्हें चाहिए केश किंग शैम्पू। इसमें है एलोवेरा और इक्कीस जड़ी बूटियां। हेयर फॉल रोके अट्ठानवे परसेंट तक। केश किंग शैम्पू अब दो रुपए में भी। मोटिवेशन सौ परसेंट, परफॉर्मेंस जो है सेवेंटी परसेंट।
कारण पोषण की कमी, रोज के खाने से मिले सिर्फ सेवेंटी परसेंट तक विटामिन और मिनरल्स। बाकी के लिए नया सुप्रीडिन डेली, जिसमें है पांच गुना जिंक और बारह विटामिन, यानी ज्यादा एनर्जी और इम्यूनिटी।
खाने के साथ एक सुप्राडिन डेली। यहाँ का लेटेस्ट से लेटेस्ट पाउडर कम में मिल रहा है। ट्राई मिंत्रा, ढेर सारा वैरायटी, बेस्ट वाले price. Myntra, it's you two point O. चाय सिर्फ बदली नहीं, बेहतर हुई है। वाघ बकरी के टी मास्टर्स चुनते हैं ऐसा यूनिक टेस्ट जो जुबान पर रह जाए।
તો ચાલો પહેલાં પાસ્તાથી શરૂઆત કરીશું.
स्टार गोल्ड।
હમ.
अरे मम्मा अकेले काम कर रही है। अरे ये क्या, सोचा आपकी मदद कर दूं। इतने जिद्दी दाग, इन जिद्दी दागों के लिए अपना सर्फ एक्सेल है ना।
नया सर्फ एक्सेल इजी वॉश निकाले जिद्दी दाग हंड्रेड परसेंट तक।
बताओ किसका बर्थडे है? मेरी त्वचा का। ये है नई सी निखरी हर रोज glow and lovely renew bright से। इसके विटामिन अंदर से उभारे दो हज़ार नई स्किन से। नई सी निखरी त्वचा। तो रोज कहो happy birthday dear skin, new glow and lovely सिर्फ दस रुपए में।
તું ખા થોડું, તું ખા, તું.